સુરતમાં ભારે વરસાદથી છલકાયા માંગરોળના જળાશયો. માંગરોળની ટોકરી નદી ગાંડીતુર બની છે. ટોકરી નદીના પાણી ફરી વળતા વડોલી ગામ પાણી પાણી થયું. પાણી ભરાવાના કારણે વડોલી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. વડોલીનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે. તંત્રએ લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ કરી છે.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આબ ફાટ્યા જેવો માહોલ સર્જાયો છે. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થઈ ચૂક્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંગરોળ તાલુકાના મુખ્ય જે કોસાડી ગામ છે ત્યાંથી જે વડોલી ગામને જોડતો આ માર્ગ છે, જેની ઉપર ટોકરી નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને તેને લઈને છે તે ગામ છે તે સંપર્ક વિહોણું થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે જે આ માર્ગ છે ત્યાંથી જ સામેની તરફ એક નીચાણવાળો વિસ્તાર આવેલો છે અને તેની ઉપર જ જે આ ટોકરી ખાડી છે તેના પાણી ફરી વળ્યા છે અને તેને જ લઈને હાલ આ જે ગામ છે તે સંપર્ક વિહોણી બની ચૂક્યું છે, કારણ કે રાત્રિ દરમિયાન ખૂબ જ ધોધમાર વરસાદ માંગરોળ તાલુકામાં વરસ્યો છે અને તેને જ લઈને અનેક જે વિસ્તાર હોય, મોસાલી હોય, માંગરોળ હોય કે પછી આ કોસાડી અને વડોલી હોય, તમામ જે ગામો છે તે જળમગ્ન થઈ ચૂક્યા છે અને તેને લઈને હાલ લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેને લઈને હાલ આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. મોડી રાતથી જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને હાલ લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે અને લોકો છે તે ગામ સંપર્ક વિહોણું થતાં લોકો છે તે અટવાઈ ચૂક્યા છે. Sandeep Vasava, Zee media, Mangrol.